ગુજરાતમાં પહેલો એવો કિસ્સો હશે જેમાં આરોપીના રિકન્સ્ટ્રક્શન દરમિયાન આટલી મોટી જે ભીડ છે તે ભીડ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, અહીં પોલીસ ટપલી ડાઉન પણ કરી રહી છે, હળવો લાઠીચાર્જ પણ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, સિંગણપોર પોલીસ, અહીં કતારગામ પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી ચૂક્યો છે. ત્યારે હાલમાં જે આરોપી છે તે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આરોપીને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. પબ્લિકે અહીં ટપલી ડાઉન કરવામાં આવી રહ્યો છે અને સ્થાનિક જે લોકો છે તે લોકોની માફી માંગી રહ્યો છે. આપ જોઈ શકો છો, હાલમાં એસઓજી પોલીસ અને ડીસીપી સહિતનો તમામ કાફલો અહીં આવી પહોંચ્યો છે. ત્યારે પબ્લિકે જે છે તે ચિરાગ ગોટીના કપડાં જે છે તે ફાડી નાખ્યા છે, ટપલી ડાઉન કરવામાં આવી રહ્યો છે અને હાલમાં ચિરાગ ગોટી જે છે તેનું જે અહીં અસામાજિક તત્વ તરીકે છાપ જ્યારે ધરાવતો હતો ત્યારે જાહેરમાં તેની પાસે માફી મંગાવવામાં આવી છે. આપ જોઈ શકો છો, એસઓજીના તમામ પીઆઈ, પીએસઆઈ તથા ડીસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને ચિરાગ ગોટી પાસે અહીં માફી મંગાવવામાં આવી રહી છે. આપ જનસેલાબ જોઈ રહ્યા છો, લોકોનો આક્રોશ જોઈ રહ્યા છે, કારણ કે આ ચિરાગ ગોટી એ શખ્સ છે જેના પર ખંડણી, મારામારી, અપહરણ સહિત 5 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને જે વ્યક્તિ વ્યાજના રૂપિયા ન આપતો હતો તેમને તાલિબાની જે સજા છે તે સજા આપવામાં આવતી હતી. એક પછી એક જે રીતે વિડીયો Viral થયો હતો ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.